રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ગાધા ગામમાં આવેલ દરગાહ ભવ્યથી ભવ્ય રીતે ઉર્સ ઉજવવામાં આવ્યો. ગાધા ગામમાં આવેલ આલમ શાહ બાપુનો ઉર્સ ઉજવવામાં આવ્યો. ઉપલેટા તાલુકાના ગાધા ગામમાં આવેલ દરગાહનો ભવ્યથી ભવ્ય ઉર્સ મનાવવામાં આવ્યો, જેમાં ધોરાજી, ઉપલેટા, જામનગર જેવા વિવિધ વિસ્તારોમાંથી દરગાહનો ઉર્સ ઉજવવા માટે બિરદારીઓ બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને આખો દિવસ ધાર્મિક વિધિ કરવામાં આવેલ હતી, જેમાં ન્યાઝ, ગુજર શરીફ તથા આમ ન્યાય તથા ધાર્મિક કાર્યક્રમો પણ આખો દિવસ કરવામાં આવેલ હતા. આ ગાધા ગામ દરગાહનો ઉર્સનું ભવ્ય આયોજન કરવામાં આવેલ હતું. આ ઉર્સ બહાર ગામથી પણ બિરદારો બહોળી સંખ્યામાં દર્શન માટે ઉમટી પડ્યા હતા. દર વર્ષની જેમ આ વખતે પણ ઉર્સનું આયોજન કરવામાં આવેલ અને દરગાહ બધા ઉર્સમાં ભાગ લઈને ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર.
ક્યાંય લેતા જ નહીં તમે ટીવીમાં તો.
મારું નામ સલીમ ઓસમાણ હિંગોરા, ઉપલેટાનો રહેવાસી. આ ન્યાજ દરમિયાન બધી ન્યાજ હું એકલો ભોગવું છું. કામમાંથી અમારી ઈસરાવાળા, ઉપલેટાવાળા બધા કામકાજમાં બધે હોય છે. હિન્દુ મુસલમાનની એકતા છે, એમાં કોઈ જાતનો ઘટતો નથી. ગુલુ બાપુના બે છોકરા છે, એ ઉરસ કરે છે. રાત્રે કવાલીનો પ્રોગ્રામ છે, અટાણે ન્યાજ ચાલુ છે.
કેટલા વર્ષથી આયોજન કરો છો?
ત્રીસ વર્ષથી આયોજન છે અમારું.
ક્યાં ક્યાંથી લોકો આવે છે?
ગામો ગામથી છે, રાજકોટથી, અમદાવાદથી, બધેથી આવે છે. ઈસરા, ઉપલેટા, ભાટકોડી, સમઢિયાળા બધેથી આવે છે.
અને કેવા પ્રકારનું આયોજન કરવામાં આવે છે?
પ્રકારમાં આવે છે, આવું જવું ફ્રી છે, ચા પાણી ફ્રી છે, નાસ્તો ફ્રી છે. બીજા નંબરમાં અમારી ન્યાજ છે ની ફ્રી છે. એકલો જ હું ન્યાજ કરું છું સર, સલીમભાઈ ઓસમાણ હિંગોરા. આ રાત્રે કવાલીનો પ્રોગ્રામ.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો, સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.